આ શરૂ થયો છે આપણો વાઘાવાડી રોડ. એક સમય હતો જ્યારે અહીંયા આ રોડ ઉપર એક વાઘ બંગલો હતો, એના ઉપરથી પ્રચલિત થયા પછી આ રોડનું નામ વાઘાવાડી રોડ કહેવાય છે. અને આ છે જ્યાં ભાવનગરનું પ્રસિદ્ધ યાત્રા સ્થાન કહેવાય, શાંતિનું સ્થળ કહેવાય એવું અક્ષરવાડી મંદિર પણ આવેલું છે, એટલે આને અક્ષરવાડી રોડ પણ કહેવાય છે.
हवा के साथ साथ घटा के संग संग, हवा के साथ साथ घटा के संग संग, ओ साथी चल।
હવે કહેવાનું એ છે કે આ રોડને વાઘાવાડી રોડ કહેવો કે ખાડાવાડી રોડ કહેવો? તમે જ્યાં જોવો ત્યાં ખાડા, થીગડા.
के साथ चल तू, यूं ही दिन रात चल तू,
લગભગ પચાસ મીટર પણ રોડ એવો નહીં હોય કે જ્યાં સપાટ રોડ આવેલો હોય.
मुझे लेके साथ चल तू, यूं ही दिन रात चल, संभल मेरे साथ चल, ले हाथों में हाथ चल तू, साथी चल।
નવો રોડની વાત તો એક્ઝેક્ટ જે જગ્યાએ ખાડા હોય ત્યાં થીગડા જ કરેલા હોય છે. જો પાણી જ્યાં ભરેલું હોય, કોઈ પણ જગ્યા એવી નથી પચાસ મીટર કે ત્યાં.
एक तो ये मौसम है बड़ा सुहाना, ला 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 ला। एक तो ये मौसम है बड़ा सुहाना, से अपना दिल भी है दीवाना।
पर्वत से आके ना टकरा जाना, तू बन के बादल ओ साथी चल।
मुझे लेके साथ चल तू, यूं ही दिन रात चल तू, संभल मेरे साथ चल तू, दे हाथों में हाथ चल तू, ओ साथी चल।
हंसती है ये दुनिया तो हंसने दे, ला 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 ला।
ला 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 ला।
हंसती है ये दुनिया तो हंसने दे, अरे नागन बन के इस रुत को डसने दे।
ओ मुझको अपनी आंखों में बसने दे, तू बन के काजल, ओ साथी चल।
मुझे लेके साथ चल तू, यूं ही दिन रात चल तू, संभल मेरे साथ चल तू, ले हाथों में हाथ चल तू, ओ साथी चल।
ભાવનગરની શાન ગણાય એવું સેન્ટ્રલ સોલ્ટ બહુ મોટું રિસર્ચ સેન્ટર છે, પણ એ આ રોડ ઉપર આવેલું છે.
लहराने दे,
રસ્તા જો, જ્યાં જુઓ ત્યાં ખાડા, ભીંગડા અને પાણી.
अपनी रेशम जुल्फे लहराने दे, मुझको अपनी बाहों
પાણીની ટાંકીથી લઈ સરકારી સહકારી હાટ સુધીનો રોડ છે, એને વાઘાવાડી રોડ તરીકે આપણે ઓળખીએ. એમાં સારી સારી સ્કૂલ બધી આવી ગઈ છે. ભાવનગરની પ્રતિષ્ઠિત સ્કૂલ, એક સમયની ઘરશાળા, દક્ષિણામૂર્તિ, ગુલિસ્તા, સારા સારા શોરૂમ બધા છે અહીંયા, સારી સારી બેંક બધી, મોબાઈલની સારી શોપ બધી. છતાં આ રોડ એટલો બધો ખરાબ છે. જ્યાં જોવો ત્યાં ખાડા. ભાવનગરની પ્રસિદ્ધ છે ગાય બધી રસ્તામાં દેખાય તમને.